નમસ્કાર મિત્રો, pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
વૃક્ષ પ્રેમી ગ્રીન આર્મી ચેરીટેબલ ટ્રસ્ટ સુરતની ટીમ ત્રણસો પાંસઠ દિવસ કાર્યરત રહીને વૃક્ષોનું જતન કરે છે. ઉનાળાની શરૂઆત થતાં જ વૃક્ષોને પૂરતું પાણી મળી રહે તેવા હેતુથી દાતાશ્રીઓના અનુદાનમાંથી નવા ટ્રેક્ટર સાથે પાણીના ટેન્કરની ખરીદી કરી વૃક્ષોને ઝડપથી પાણી મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી. ગ્રીન આર્મીની ટીમને વૃક્ષોના જતન સાથે નવા વૃક્ષો રોપવા Surat શહેરના સેવાભાવી શિવાલિક સેલિબ્રેશન બિલ્ડિંગ ડેવલપર્સ ભાવેશભાઈ વેસુ તેમજ તમામ ભાગીદારો દ્વારા વૃક્ષ ઉછેર અભિયાનમાં જોડાઈને સો જેટલા વૃક્ષો રોપવા માટે એક લાખ રૂપિયાનું અનુદાન આપેલ છે. ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ છેલ્લા આઠ વર્ષથી સેવાના કામમાં અવિરત સમય આપે દેશની ધરતીને હરિયાળી બનાવવા રાત દિવસ મહેનત કરી કાર્યને સાર્થક કરી બતાવ્યું. આવી સેવાકીય પ્રવૃત્તિમાં સહકાર આપી ભાગીદાર બનવા આપણી નૈતિક ફરજ બને છે. આવો આપ સૌ સાથે મળીને ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટના સૈનિકોને સહકાર આપી આગળ ધપાવીએ. આ કાર્યથી આવનારી પેઢીને ફળ પ્રાપ્ત કરી પરમાર્થનાનું કામ કરીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, અમે બે હજાર આઠથી મેસી ફર્ગ્યુસન ટ્રેક્ટર કંપનીના ટ્રેક્ટર વેચીએ છીએ, પણ આજે આ ટ્રેક્ટરના વેચાણ કરતા એક અનેરો આનંદ અનુભવી રહ્યા છે. કારણ શું? કારણ આજ સુધી બધું સાંભળ્યું છે કે છોડમાં રણછોડ, વૃક્ષમાં વાસુદેવ, આ ભાવના દરેકની અંદર છે. પણ આ અહીંયા જે બેઠા છે યુવાનો છે, ભલે તમને આની ઉંમર બધી વ્હાઈટ બાલવાળા વધારે દેખાશે, પણ એ યુવાનો છે. કારણ યુવાનો શા માટે? કે એમની વૃત્તિ છે સૃષ્ટિને બચાવવાની. શ્વાસોશ્વાસમાં ઓક્સિજન ઓછો થતો જાય છે, પણ આ યુવાનો એવું છે કે સિટીની અંદર વિસ્તારમાં જ્યાં પણ કોઈ જગ્યા ખાલી મળે ત્યાં એ વૃક્ષો વાવે છે. ફક્ત વાવતા નથી, પણ એની અંદર છોડમાં રણછોડની જે ભાવના છે, વૃક્ષમાં વાસુદેવની જે ભાવના છે, તો એ સ્વયં ભગવાન છે છોડ, તો એ વાવ્યા પછી એ છોડનો ઉછેર કઈ રીતે કરવો અને પાંદરે પાંદરે વાસુદેવ છે, ભગવાન છે, એવી ભાવનાથી એ છોડનું જતન પણ કરે છે ને મોટા વટ વૃક્ષ થાય ત્યાં સુધી એ છોડની કાળજી લે છે. આવા માણસોને જોઈને આજે અમને એવું થાય છે કે અમારા શોરૂમની અંદર સ્વયં ભગવાન આવ્યા છે અને ભગવાન સૃષ્ટિનું સર્જન કરવા માટે સૃષ્ટિમાં ઓક્સિજન બચી રહે અને આ વૃક્ષો બચી રહે એના માટે બોર્ડર ઉપર સૈનિકો લડાઈ કરીને દેશને બચાવે છે, પણ આ સૃષ્ટિને બચાવવાનું કામ કરનાર આવા સૈનિકોને નમસ્કાર.
ભારત માતા કે વંદે
માતાજી માતરમ.
પાંચથી સાડા સાત, નો સન્ડે નો હોલિડે, ત્રણસો ને પાસઠ દિવસ વૃક્ષારોપણનું કામ કરે છે. આખા ઇન્ડિયાની અંદર આવી કોઈ સંસ્થા નથી. આમ તો વર્લ્ડમાં નહીં હોય, કારણ કે સવારે પાંચથી સાડા સાત વૃક્ષારોપણ થતું હોય અને એ પણ પ્રાણ પૂરીને ભગવાનના શ્લોક બોલીને વૃક્ષારોપણ થાય છે. એ ઉપરાંત.
એઝ એન ડેવલપર તરીકે પણ આજે જે ગ્રીન આર્મીએ જે ઉત્સાહ મેં જોયો કે આજે મેં જોઉં છું કે ભાઈ કે એંસી વર્ષના માણસ અને નાના નાના છોકરાઓ સવારે પાંચ વાગે, જ્યારે આજે સન્ડે હોય છે, આજે ફેમિલી સાથેનો દિવસો વિતાવવાના હોય અને એ સમય ગાળા તમે છોડીને અને આ એક વાતાવરણ માટે અને આ તમારે ભવિષ્યની અંદર કે જે પર્યાવરણને જે પ્રદૂષણ થાય છે એના માટે જે તમે કાર્ય કરો છો એ બદલ એસ ગ્રુપ બધા ગ્રીન આર્મીને સહકાર અને સપોર્ટ આપે છે.